નમસ્કાર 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 વહાલા વાલા વિદ્યાર્થીઓ, હું નિકુંજ બાથાણી આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે Ocean Coaching Classes. વિદ્યાર્થીઓ, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ ધોરણ દસ સામાજિક વિજ્ઞાન વિષય વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ, જે નવનીત કંપની દ્વારા બનાવવામાં આવેલું છે. તે આજના વિડીયોમાં આપણે વિભાગ નંબર બી, પ્રકરણ નંબર આઠ અને નવ તેનું સોલ્યુશન જોવાના છે. વિદ્યાર્થીઓ, આપણી ચેનલની અંદર આગળ એક થી પાંચ ચેપ્ટરના સોલ્યુશનના વિડીયો મુકાઈ ગયા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જવાની છે. તો ફટાફટ જાઓ લિંકમાં, આગળના સેક્શન, આગળના જે પ્રશ્નના સોલ્યુશન મુકાઈ ગયા છે એકવાર જોઈ આવો. અને હા, બીજી વાત કે આ જે અસાઇનમેન્ટ છે એના સોલ્યુશન ફક્ત તમને આપણી ચેનલ Ocean Coaching Classes ઉપરથી જ મળવાનું છે. બીજી કોઈ પણ ચેનલ ઉપરથી તમને આના સોલ્યુશન્સ મળી શકશે નહીં. તો ફટાફટ આપણી ચેનલની અંદર જોઈન થઈ જાજો અને તમારા મિત્રોને પણ આપણી સાથે જોડી દેજો. તો આજે આ રહ્યું તમારું વિકાસ પરીક્ષા લક્ષ્ય અસાઇનમેન્ટ, જેને તમે તમારા ઘર બેઠા મેળવી શકો છો. એના માટે તમારે ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી આ નંબર ઉપર તમારે એકવાર કોન્ટેક્ટ કરવાનો રહેશે. આના ઉપર કોન્ટેક્ટ કરીને તમે તેને ઘર બેઠા મંગાવી શકો છો. આગળ જોઈએ આપણા ચેપ્ટર નંબર આઠ ના પ્રશ્નના સોલ્યુશન. તો પેલો આપણને આપેલો છે પ્રશ્ન કે ભારતની જમીનના પ્રકારો કેટલા છે અને કયા કયા છે. તો કે ભારતીય કૃષિ સંશોધન પરિષદ, જેનું શોર્ટ ફોર્મ છે I C A R. શું છે? I C A R. અને આ I C A R નું ફૂલ ફોર્મ શું થાય, એટલે કે પૂરું નામ, તે તમારે મને કોમેન્ટ કરીને જણાવવાનું છે. શું કરીને જણાવવાનું છે? કોમેન્ટ કરીને જણાવવાનું છે. તો આ જે ભારતીય કૃષિ સંશોધન પરિષદ I C A R છે તેણે જમીનને આઠ પ્રકારમાં વહેંચી છે. કેટલા પ્રકારમાં વહેંચી છે? આઠ. પેલું આવશે કાપની જમીન, પછી રાતી અથવા તો લાલ જમીન, કાળી જમીન, લેટેરાઇટ અથવા તો લેટેરાઇટ જમીન, પછી રણ પ્રકારની જમીન, પર્વતીય જમીન, જંગલ પ્રકારની જમીન, દલદલ પ્રકારની અથવા તો પીટ પ્રકારની જમીન. આમ ટોટલ આઠ ભાગની અંદર તેને વહેંચવામાં આવેલી છે. ત્યારબાદ જોઈએ આમાંથી બીજો સવાલ કે કાળી જમીનને કપાસની કાળી જમીન પણ કહે છે, આ વિધાન સમજાવો. તો જવાબ આવશે કાળી જમીનમાં લોહ, ચૂનો, કેલ્શિયમ, પોટાશ, એલ્યુમિનિયમ અને મેગ્નેશિયમ કાર્બોનેટનું પ્રમાણ વધારે હોય છે. તે કેવી હોય છે? ફળદ્રુપ અને પાછી ચીકણી પણ હોય છે અને તેની ભેજ સંગ્રહણ કરીને લાંબા સમય સુધી જાળવી રાખવાની ક્ષમતા પણ ધરાવે છે.
તેના આ ગુણો છે એ કપાસના પાકને ખૂબ જ અનુકૂળ હોવાથી તેમાં કપાસનો પાક ખૂબ સારો થાય છે. આથી કાળી જમીનને શું કહેવામાં આવે છે? કપાસની કાળી જમીન પણ કહેવામાં આવે છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, રણ પ્રકારની જમીન વિશે ટૂંકમાં સમજાવો. તો ભારતમાં રણ પ્રકારની જમીન છે તે રાજસ્થાનમાં જોવા મળે છે, પછી હરિયાણામાં જોવા મળે છે અને દક્ષિણ પંજાબના કેટલાક શુષ્ક પ્રદેશોમાં જોવા મળે છે. અને આપણા ગુજરાતમાં કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ આ જમીન જોવા મળે છે. આ જમીન સૂકી છે અને અર્ધ સૂકી આબોહવા ધરાવતા વિસ્તારોમાં જોવા મળે છે. તે રેતાળ અને ઓછી ફળદ્રુપ હોય છે અને તેના કેટલાક ક્ષેત્રોમાં ક્ષાર કણોની અધિકતા અને જૈવિક દ્રવ્યોની ઓછપ એટલે કે ઉણપ જોવા મળે. જૈવિક દ્રવ્યો જે છે તે ઓછા જોવા મળે છે. અહીં જે વિસ્તારોમાં સિંચાઈની સગવડો થઈ છે ત્યાં બાજરીનો પાક લેવામાં આવે છે. ત્યાં જુવાર અને બાજરીનો પાક લેવામાં આવે છે. કયા કયા પાક લેવામાં? જ્યાં સિંચાઈની સગવડો છે ત્યાં બે પાકો લેવામાં આવે છે, એક તો જુવાર અને બાજરી. ત્યારબાદ આગળ જોઈએ ચોથો સવાલ કે પર્વતીય જમીન કોને કહેવાય? તો કે ભારતના હિમાલયની ખીણો અને ઢોળાવોના ક્ષેત્રમાં લગભગ બાર હજાર સાતસો થી ત્રણ હજાર મીટરની સોરી લગભગ સાતસો થી ત્રણસો મીટરની ઊંચાઈ ઉપર અને હિમાલય તથા પૂર્વની પર્વત શ્રેણીઓ ધરાવતા જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, સિક્કિમ, દાર્જિલિંગ, અરુણાચલ પ્રદેશ તેમાં દેવદાર, ચીડ આ પ્રદેશોમાં છે આપણી આ જમીન જોવા મળે છે. શું થાય છે? જોવા મળે છે. તેની અંદર દેવદાર, ચીડ અને પાઇનના વૃક્ષોના વિસ્તારમાં આવેલી જમીન છે તે આપણી શું છે? પહાડી જમીન કહેવાય. અને આ જમીનનું સ્તર છે પાતળું અને અપરિપક્વ અને જંગલોવાળા ભાગોમાં તેમજ જૈવિક દ્રવ્યો વધારે હોય છે. વાત કરીએ પ્રકરણ નંબર નવ, કુદરતી વનસ્પતિ, વન્યજીવો, કુદરતી સૌંદર્યના સ્થળો તેમજ મહત્વના રાષ્ટ્રીય સ્થળોની જાળવણી માટેના સુરક્ષિત વિસ્તારો રાષ્ટ્રીય ઉદ્યાનો કહેવાય છે. તે અભયારણ્યની સરખામણીએ વધારે સુરક્ષિત હોય, તેમાં એકથી વધારે પરિસ્થિતિકીય તંત્ર સમાવિષ્ટ હોય, તેમાં પાલતુ પશુઓને ચરાવવા પર સંપૂર્ણ પ્રતિબંધ હોય. અહીં કેટલાક સહેલાણીઓના હરવા ફરવા ઉપર, શેના ઉપર? હરવા ફરવા પર પણ નિયંત્રણ હોય છે.
તે કોઈ વિશેષ પ્રજાતિ પર કેન્દ્રિત હોતું નથી અને તેની સ્થાપના રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના સહયોગથી થાય છે. કાઝીરંગા, કોર્બેટ, વેળાવદર, વેળાવદર દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન, ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, દચીગામ વગેરે દેશના જાણીતા રાષ્ટ્રીય ઉદ્યાનો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, જૈવ આરક્ષિત ક્ષેત્ર એટલે શું? તો કે જૈવ આરક્ષિત ક્ષેત્રની રચના છે આંતરરાષ્ટ્રીય માપદંડો દ્વારા કરવામાં આવે છે. તેનો મુખ્ય હેતુ તે ક્ષેત્રની પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિવિધતાનું રક્ષણ કરવાનો છે. આ ઉપરાંત ત્યાં થતી વનસ્પતિઓ, જીવજંતુઓ, જમીન તેમજ ત્યાં વસતા માનવ સમુદાયની જીવનશૈલીનું પણ રક્ષણ કરવાનો તેનો હેતુ છે. અહીં જૈવ વિવિધતા વિશે સંશોધનો અને પ્રશિક્ષણ માટે સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે અને જૈવ આરક્ષિત ક્ષેત્રમાં બહારની તમામ પ્રકારની માનવીય ગતિવિધિ પર સંપૂર્ણપણે પ્રતિબંધ હોય છે. આ ક્ષેત્રનો વિસ્તાર પાંચ હજાર ચોરસ કિલોમીટરથી વધારે હોય. નીલગિરી, મન્નારની ખાડી, ગ્રેટ નિકોબાર, સુંદરવન, પંચમઢી વગેરે દેશના જાણીતા જૈવ આરક્ષિત ક્ષેત્રો છે. આગળનો ત્રીજો પ્રશ્ન, અભયારણ્ય એટલે શું? તો કે જેમના માટે વિનાશનું જોખમ હોય એવા વન્યજીવોના સંરક્ષણ અને સંવર્ધન માટે સુરક્ષિત કરાયેલા વિસ્તારોને કહેવાય છે અભયારણ્ય કહેવાય છે. અને કોઈ એક વિશેષ પ્રજાતિના સંરક્ષણ માટે રાજ્ય સરકાર છે તે અભયારણ્યની સ્થાપના કરી શકે. તેમાં કોઈ ચોક્કસ મર્યાદામાં માનવ પ્રવૃત્તિઓ કરી શકાય અને સત્તાધિક સત્તાધિકારીઓ પાસેથી મંજૂરી મેળવીને ત્યાં પાલતુ પશુઓને પણ ચરાવી શકાય છે. ભારતમાં પેરિયાર, ચંદ્રપ્રભા, સેતુરનાગરમ, પછી સારિસ્કા વગેરે દેશના શું છે જાણીતા અભયારણ્યો છે. વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું ચેપ્ટર નંબર આઠ અને ચેપ્ટર નંબર નવનું સોલ્યુશન. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળવાના છીએ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થીઓને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.